Gems and Jewellery National Relief Foundation અને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા મંદીથી રાહત આપવા માટે 3000થી વધુ રત્ન કલાકારોને રાશનની કીટનું વિતરણ કરાયું. હીરામાં ચાલી રહેલી મંદીના કારણે રત્ન કલાકારોને રાહત આપવા માટે Gems and Jewellery National Relief Foundation અને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા રાશન કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત બંને એસોસિએશનના સભ્યોના વરદ હસ્તે 3000 જેટલી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ડાયમંડ એસોસિએશન દ્વારા હમણાં આપણે ટૂંક જ સમયની અંદર એ આપીશું. આમાં જે રત્ન કલાકારો છે, એક સભાનું આયોજન કરેલું છે. ભારત માતા કી!
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योति।
અથવા ફ્રીજની લોન લો. જો મારે હપ્તો ભરવો કે ઘરનો, હવે અત્યારે સમય ઓછો થાય.
હમણાં આપણે ટૂંક જ સમયની અંદર એ આપીશું. આમાં જે રત્ન કલાકારો છે, હવે એક પછી એક જે બહેનો ઊભા છે ત્યાંથી લાઈનમાં આવીશું અને અહીંયા ટ્રસ્ટીગણ અને મંચસ્થ મહાનુભાવો, મહેમાનો, જિલ્લા ડાયમંડ એસોસિએશનના સભ્યો અને પછી પોતાની કીટ એ મહેમાનો પાસેથી એ મેળવશે. તો એના માટે આપણે ખાસ
ખબર પડતી
કે ભાઈ, ખરેખર મારા કારખાને કારીગર આ તકલીફમાં છે, તો એને મળે તો સારું. તો પોતાનો મોબાઈલ નંબર આપી અને અહીંયા તો આવી રીતે આવતીકાલથી એ આપણે કીટનું એ વિતરણ જિલ્લા ડાયમંડ એસોસિએશનની ઓફિસેથી એ કરી અને જયનાદો કરીશું. ભારત માતા કી, ભારત માતા કી. આવી રીતે અત્યારે કાર્યક્રમ એ શરૂ જ છે. જેઓને કીટ લેવાની છે, જેની પાસે ચિઠ્ઠી છે, તેઓએ જ ઊભા થવાનું છે. બાકીનું 15 મિનિટ આપણે આગળના કાર્યક્રમમાં આપણે આ કીટ વિતરણનું કામ કરવાનું છે. હમણાં લાઇનસર ત્યાં સ્વયંસેવકો કે એ પ્રમાણે આગળ આવશું એક પછી એક અને પોતાની ચિઠ્ઠી હાથમાં રાખીશું. વિતરણ થઈ રહ્યું છે, એને આપણે તાળીઓથી વધાવીશું અને જોરદાર એમને ઉત્સાહિત કરીશું. કે બહેનોનો પહેલા વાર આવી જાય, તમે ત્યાં બેસી જાઓ. ખુરશીઓ એમને રહેવા દો, કારણ કે હજી કાર્યક્રમ આગળ આપણો શરૂ છે. ભાઈઓ ભાઈઓ બધા આગળ બધા બેસી જાઓ, જ્યાં ખુરશી ખાલી છે ત્યાં બેસી જાઓ. શેખ મુંબઈથી પધાર.
GJNRF, Gems and Jewellery National Relief Foundation Mumbai અને જીઆઈએના સંયુક્ત પ્રયાસથી, ભાવનગર જિલ્લા ડાયમંડ સહયોગથી જે હીરા ઉદ્યોગમાં છેલ્લા 2 વર્ષથી મંદીનો માહોલ છે, એમાં કારીગરોની સંવેદના અને એની આર્થિક પરિસ્થિતિ જોઈને જીજેએનઆરએફ દ્વારા ભાવનગર જિલ્લામાં 3000 કીટનું વિતરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેના એક પ્રતિરૂપે આજે એક કીટનું 100 પ્રતિ કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં એક રત્ન કલાકારોને પરિચય કાર્ડ આપવામાં આવશે. પરિચય કાર્ડની સાથોસાથ તેમને 35,000નો એક્સ મેડિક્લેમ વીમો આપવામાં આવશે 3 વર્ષ માટે, એટલે ટોટલ 1,05,000નો. જેમાં કોઈ રત્ન કલાકાર કે હીરા સાથે જોડાયેલ પરિચય કાર્ડ છે એની પાસે હોય તે લોકોને કોઈ દવાખાનું આવ્યું હોય અથવા એવી ઇમરજન્સી મેડિકલ આવ્યું હોય તો એને યોગ્ય સારવાર મળે અને એનો લાભ મળી રહે એ માટે સતત જીજેએનઆરએફ એનામાં ચિંતામાં છે અને એ અનુસંધાને પરિચય કાર્ડ કરવાનું આયોજન છે. જિલ્લામાં જેટલા રત્ન કલાકારો હોય તેમના પરિચય કાર્ડ નીકળશે અને એમને એને વીમાની પોલિસી આપવામાં આવશે.
આજનો આ કાર્યક્રમ છે એ વૈશ્વિક હીરામંદીને અનુલક્ષીને ભાવનગર જિલ્લાના રત્ન કલાકારોને જે કાંઈ એની માનવીય સંવેદનશીલતાથી અમે વિચાર કર્યો તો એમને જે કાંઈ નાના મોટા ઇસ્યુ હોય એમાં નાણાકીય સહાય એ અમારા ટ્રસ્ટ તરીકે શક્ય ન હોય, અમે માનવીય સંવેદનશીલતા દેખાડવા હેતુ આજે અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છે, જેનાથી એમને અન્ય ખર્ચ જે આ મંદીના સમયમાં કામ ઓછું થતું હોય એવા સંજોગોમાં કે કોઈ અચાનક બીમાર પડે અને એને સહાયની જરૂર પડે, એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે આજે અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છીએ. અને એમાં અમારો હેતુ માત્ર એ રાહત આપવાનો છે અને એમનો સમય સમય આવતા મોટેભાગે ભાવનગરના રત્ન કલાકારોને અહીંયાનું મેન્યુફેક્ચરિંગ એસોસિએશન કે જિલ્લા ડાયમંડ એસોસિએશન બંને ખૂબ સારા સહકારથી એ લોકોને સાચવે છે, પણ અમે વિશેષ કંઈક એમને રાહત આપી શકીએ એવા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.